અલગ અલગ વિસ્તારો રીતે નબળા ઘરવિહોણા પરિવાર ને સત્વરે રહેવા માટે ઘર આપવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે હાલમાં કાચા પકા છાપરાઓના મકાન તથા ભાડાના મકાનોમાં રહેતા જરૂરિયાતમંદ પરિવારોને રહેવા માટે ઘર બનાવી આપવા માંગણી કરવામાં આવી હતી

મ્યુનિસિપાલિટી વાળા આવે એટલે આ ખેદડી મૂકે આ રોડ ની જગ્યા છે આ ફલાણા ની જગ્યા તમારે જવાનું કા અત્યારે ભાણા ની બી અમને બહુ પ્રોબ્લેમ છે ને થોડુંક લાવીએ ને થોડુંક ખાય છે સાહેબ કડિયા કામ કરીએ છે બે દાડા લગીને કામ મળે તો એક દાડો કામ નહીં મળે તો બે રહેવાનું અમે ઘણા જણ છે એટલામાં આર્થિક રીતે નબળા ઘર સરકાર તરફથી લેવા માટે ઘર આવાસ આપવામાં આવે એ રજૂઆત માટે આવેલા છીએ કેટલા વર્ષ આ માંગણી છે માંગણી તો લગભગ અમે પંદર વીસ વર્ષ થી અહિયાં છીએ પણ માંગણી લગભગ છ મહિના અમે કરી રહ્યા છીએ અને વ્યક્તિગત અરજી પણ આપી ચુક્યા છીએ અને લેખિત માં આવેદન પત્ર પણ આપી ચુક્યા છીએ અમે મ્યુનિસિપલ કમિશનર શ્રી મુગલીસરામાં કટારગામ ઝોન ઓફિસ ચીફ ઓફિસર ને પણ રજૂઆત કરી ચુક્યા છીએ કલેક્ટર સાહેબ ને પણ અગાઉ અમે રજૂઆત કરી ચુક્યા છીએ કેટલા પરિવારો લગભગ મારી સાથે વિજય દેવી મારું નામ છે હું સોશિયલ વર્કર તરીકે કામ કરું છું અને સમાજ સેવાની લગ્ન આ કામ કરું છું લગભગ સાતસો થી આઠસો પરિવાર છે કયા કયા વિસ્તારમાં શહેરમાં આ લોકો રહે હાલમાં તાળવાડી અંબા ગેટ ઉત્તરાયણ છાપરાપાટા વરિયા જનતાનગર કતારગામ અને અમરોલી આવાસના પણ ભાડેથી રહેતા લોકો છે ભાડું ભરવા માટે સક્ષમ નથી અમારી માંગણી એ છે કે સરકાર તરફથી આ લોકોને પ્રધાનમંત્રી આવાસ યોજનામાં તો આ લોકો રકમ ક્યાં તો ભરી શકે તેમ નથી પરંતુ એક નવી યોજના બનાવી આ લોકોને ગરીબી ધોરણે આ લોકો ને વસાવવામાં આવે એવી અમારી માંગણી છે